તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આગળ તમે જે વીડિયો જોયો, મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોનો દાવો છે કે જૂનાગઢ નજીક મિત્રો એમ કીધું પ્રાણી આ ડાકણ જેવું પ્રાણી જોવા મળ્યું છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે થોડાક ટાઈમ પહેલાં જે પાવાગઢની મિત્રો ઘટના ઘટી હતી, જેમાં મિત્રો ડાકણ જોવા મળી હતી, એવો સોશિયલ મીડિયામાં વીડિયો તમે ઘણા બધા વાયરલ જોયા હશે. તેમાં તેની જ મિત્રો વાત કરીએ તો જૂનાગઢની આ ઘટના સામે મળી રહી છે, જેમાં સૌથી પહેલાં હું તમને બધા લોકોને ખુલાસો કરવાનો છું. તો આપણે ચેનલમાં નવા છો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં ઘણા બધા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા હોય છે. તેમાં થઈને જ મિત્રો જે રીતે ભાઈ જૂનાગઢ નજીક આ પ્રાણી જોવા મળ્યું છે એવું મિત્રો કહેવું છે, ખેતરમાં મિત્રો પ્રાણી છે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં સૌથી પહેલાં તો તમને બધા લોકોને જણાવી દઉં તો મિત્રો આ બિલકુલ ખોટું છે. કારણ કે મિત્રો સૌથી પહેલાં ખેડૂત મિત્રોને ડરવાની જરૂર નથી. કારણ કે મિત્રો ઘણા બધા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે. મારી સામે આ વીડિયો આવતા જ મારે તમારા બધા લોકોને જાણકારી દેવી પડે. કારણ કે મિત્રો આના લીધે ઘણા બધા લોકો ડરી જતા હોય છે, ખેતરમાં જતા ન હોય. પરંતુ ભાઈ તમારે ખાસ સાવચેતી રાખવાની છે, આનાથી ડરવાની જરૂર નથી. ઘણા બધા ફેક વીડિયો અપલોડ થઈ રહ્યા છે, તો તમારે એ વીડિયો જોવાની જરૂર નથી. આ વિડીયોને શેર કરવાનું બિલકુલ બોલતા નહીં, કારણ કે મિત્રો બધા જ લોકોને ખબર પડી જાય ને ઘણા બધા લોકો ડરતા હોય છે. ઘણા બધા લોકોને એવું લાગતું હોય છે કે જૂનાગઢમાં આવું જોવા મળ્યું, આ ખેતરમાં હશે, તો તમારે આવું ડરવાની જરૂર નથી. આ વિડીયોને શેર કરવાનું બિલકુલ બોલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.